સુરતા જિલ્લાના કીમ ચારાસ્તા નજીક યુનિયન બેંકમાં ચોરી થયાનો મામલો ચડપાય લાઠ આરોપીઓને પોલીસ જે જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો તો એ સ્થળે લાવી જઈને પંચનામું કર્યું તસ્કરો ક્યાંથી આવ્યા ક્યાંથી ભાગ્યા કઈ રીતે ચોરીની ઘટનાને અંજામ આપ્યો એ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું કોસંબા પોલીસ જિલ્લા એલસીબી એસઓજી પોલીસની ટીમ હાજર રહી હજુ ચોરીની ઘટનાને પ્લાન બનાવનાર સુરજ ભરત લુહાર હજુ પોલીસ પકડથી દૂર છે ચડપાય લાઠ આરોપીઓ પાસેથી પોલીસે કુલ 53,58 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો જોડાઈ રહો નવા સમાચાર જોવા આજની પુકાર ન્યૂઝ ચેનલની સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે કોસંબા પોલીસ સ્ટેશન ગુના રજીસ્ટર નંબર 2187/2024 ના કામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી 16/17 ની રાત્રે લોકર તોડીને ઘરેણાંની અને રોકડ રૂપિયાની ચોરી થઈ તે જે ગુનાના કામે 8 આરોપીને પકડવામાં આવેલ છે તમામ આરોપીના ત્રીસ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે એમાં આજે છ આરોપીને સાથે રાખીને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું નવા કાયદાના ઈ સેક્સ મુજબ કરવામાં આવેલ છે